તો કેમ છે બધા જાઓ તો સ્વાગત છે તમારું મારા એક પાછા નવા વ્લોગમાં. તો આપણે વિનુભાઈના કોબો નાખવાનો છે, આમ જોઈ લઉં. અમારે એજેભાઈ, માનસિંહભાઈ.
वो सामने दिख रहा है।
તો વ્લોગમાં બન્યા રહેજો, તમને આગળ દેખાડીએ. આ ઘરમાં પણ જોઈ લો સત્તા નાખેલા છે. મારા વિનુભાઈએ મકાન ઊભા કરી દીધા છે. તમને માથે જઈને નજારો દેખાડું. અમારે કારીગર આવે છે, અમારો મેન કારીગર. તો જોઈ લો, આમાં કોબો નાખવાનો છે. તો જો આ બધા આમાં જ મજા કરે છે.
अभी मजा आएगा ना भिड़ो।
તો જો આમ કંઈક રેવલ લેસ, આપણે તો કંઈ ટપો પડતો નથી આમાં.
हेलो गाइस, तो हमने सिग्नेचर गाना शुरू की दी। દે મન્યા.
દે નીલા.
આપે ને. હા, રેડી. હા.
इस सज्जन को क्या तकलीफ है भाई?
તો અમારે નવો કારીગર, અમારે બીજો કારીગર છે, બીજો કારીગર પણ આવી ગયો છે. તને આવડે છે લા? ઓય તને હા એમ જો સટ્ટો પલાળે છે. ગાડી બાકાજીકી બોલાવવાની છે, ફૂલ બાકાજીકી. જોઈ લો તો ગારો બની ગયો છે. હવે આગળ કરીએ શરૂઆત.
છે.
હા, પછી અમારા અજયભાઈ હવે નીચે આવી ગયા છે, જોઈ લેજો ભાઈ.
માપતો તો તી ખાલી આને ફોન થઈ ગયા. માપતા નતા, કેમેરા નતા કરતા ભાઈ.
અમારા પ્રકાશભાઈના હાથું બગડી જાય છે, એના માટે અમારે સ્પેશિયલ મોજા લેવા જવા પડશે.
આ અમારી કાકા છે. તો આપણે પ્રકાશભાઈ ચા દેવે, ચા પીવા બોલાવે છે.
माफ करे, बहुत मनहूस लग रहे हो, मत करो, रहने दो, रहने दो, बहुत बुरे लग रहे हो। तौबा तौबा तौबा, थारा मूड खराब कर दिया।
તો એટલો સ્લેબ ભરાણો છે. થાકી જશે.
हेलो गाइस, सब कैसे हो? हम चाय पी रहे हैं।
હું થકી ગયો. हेलो गाइस, चाय पीने के लिए।
ચા પી પીને હેઠે સટ્ટા હતા એટલા બધા પૂરા થઈ ગયા, બે રહ્યા. જોઈ લો ભલે જાઓ, આમાં સટ્ટા હતા એ સાફ થઈ ગયા, બહાર હતા એ. અંદર સટ્ટા પલ્લે કોને.
चलो भाई, देखो अब मैं क्या करता हूँ।
घर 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 घर।
ये कहाँ फंस गया भाई मैं?
ए बाबा रे बाबा रे बाबा, अरे देवा देवा देवा, तो, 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 मैं तो तेरे को हरामी समझता था, तो तो राम निकला रे, देव मानुस निकला रे।
ठीक है।
સટો પાછો મુકાઈ ગયો છે. અમે હવે જાય સટા માપવા, રેતી ને કાંકરી લેવા. તો અમે રેતીને કાંકરી ચડાવવા આવી ગયા છે નીચે. માલ પૂરો થઈ ગયો છે. એટલે અમે રેતીને કાંકરી હાલ લીધી. હવે જાય માથે અમારે કમલેશભાઈ. તો આ ગારો પણ પૂરો થવા આવ્યો. સટો માપી નાખ્યો હવે ખાપવાનો છે. ફાઇનલી એટલો કોબો થઈ ગયો છે. હવે સીડી ભરવાની રહીશ. જો ખાપેશ ને વરસાદ પણ આવી ગયો છે. જોઈ લઉં, આપણે તાજું હતું એ તો ઢાંકી દીધું છે છટા મોટું.
ને ફરતી હવે વરસાદની આગાહી ચાલુ થઈ ગઈ છે ભાઈ, એટલે અમારું કામ અટકી રહ્યું છે. વધ્યા હતા.
વિના લેતે
ऐसे ससुंदर लोग मिलते रहते हैं,
સમજ રહ્યો.
ये लोग इसी में ही मजे कर रहे हैं। તો વરસાદ છે, બાકાજી કી ફૂલ બોલે.
એક
હા, આ સીડીઓ રહી ગઈ છે ખાલી,
ઘડીક કલાક દોઢ કલાક આવ્યો હોત નહીં તો અમારું ભેગું થઈ જાત.
પણ નહીં ભેગું થવા દે ઘડીક એવું લાગે છે. હવે કલે જાઓ, વરસાદમાં જાજુ તમને દેખાડી નહીં શકું કારણ કે કેમેરામાં સાટા ઉડે છે.
કેમેરામાં સાટા ઉડે. ફૂલ બાકા જીકી બોલે તો મારો ભાઈ.
જાઓ ઢાકેશ. હમ હિતેશભાઈ કેમ કરો?
પાપડા આપું ઓલા આશા આશા છે હે પાપડા સામે સી લઈ લેવેલા.
વરસાદ લગભગ હવે ઉઠતો જશે, હજુ નહીં આવે. આમ વહી ગયું, જોઈ લઉં.
ફૂલ બાકા શીખી.
हम मालूम है तेरे बाप को मत सिखा, चल।
આ મારો એવો માણસો છે કે
જોઈ લો, કલે જાઓ, વરસાદ આવે છે એટલે આ બધા આમ ફૂલ બાકા ઝીકી બોલાવે છે. હવે પાછો થોડોક વરસાદ વહી ગયો. હા, નીચે તો જો ખાલી તમે આ ગીધું બીધું વગાડીને સમ આ બાકા ઝીકી ફૂલ બોલાવે છે. મનોજભાઈ આપણે ગામમાં ગળી ગયા છે.
હા હા સીડી રેવા જાડી પેલા આ ભર લેજો.
चीटिंग करता है तू, चीटिंग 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 करता है तू।
ફાઇનલી પાછો એક સટો મુકાઈ ગયો છે. અરે જજ આવી નાખશે. પાછો વરસાદમાં ફૂલ બાકા ઝીકી હો.
આ બધાની હા હવે હિતેશભાઈ અમારા કારીગર છે, એ કારીગર ની હવે છે ને થોડી થોડી વળે છે.
ટાટા ચાલુ છે. તો ફાઇનલી આપણે બધું પૂરું કરી નાખ્યું. જોઈ લઉં, કોબો પણ નખાઈ ગયો ને સીડી સીડી પણ ભરાઈ ગઈ.
હવે ખાવા જઈએ.
તો હવે ખાઈ લે. જો બધું હાચવે. તો મળીએ પાછા એક નવા વ્લોગમાં. લાઈક, શેર ને સબસ્ક્રાઈબ કરી નાખજો.
ફૂલ બાકા જીકી બોલી લીધી ને હવે બધું પૂરું થઈ ગયું. હવે આ છેલ્લો ગારો ઉઘડવાનું ચાલુ છે. હવે આમ ખાવા જઈએ, બધા થઈ ગયા ભૂખ્યા. ચાલો.
તો મારી ચેનલમાં તમે જોડાઈ રહેજો. આમ જ બાકાજી બોલાવવાની છે આપણે.